આ નવરાત્રી દરમિયાન મોદીજીએ પહેલીવાર પત્ની સાથે કરી માતાજીની પૂજા, ચારેય બાજુ થવા લાગી ચર્ચા. મિત્રો, નવરાત્રી એટલે નવ દિવસ સુધી ગરબે ઝૂમવાનો તહેવાર, પરંતુ સાથે સાથે તેનું આધ્યાત્મિક મહત્ત્વ પણ ઘણું છે. તમે જોયું હશે કે તમારી આસપાસ ઘણા લોકો નવરાત્રી દરમિયાન ઉપવાસ રાખે છે અને માતાજીની આરાધના કરે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે આપણા વડાપ્રધાન મોદીજી પણ નવ દિવસ સુધી નવરાત્રિના ઉપવાસ રાખે છે અને પતિ પત્ની બંને સાથે મળીને માતાજીની પૂજા કરે છે? ખરેખર મિત્રો, કહેવાય છે કે તે પોતાના કોઈ પણ નવા કામની શરૂઆત નવરાત્રિમાં જ કરવાનું પસંદ કરે છે. નવરાત્રિ વડાપ્રધાન મોદી માટે ખૂબ જ મહત્વનો તહેવાર છે. મિત્રો, મોદી સાહેબ માટે નવરાત્રિ કેમ ખાસ છે? શું તે કોઈ માતાજીના ભક્ત છે? શું નવરાત્રિ દરમિયાન માતાજી તેમને પ્રસન્ન થાય છે? મિત્રો, શું છે સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, કહેવાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મા અંબાના સૌથી મોટા ભક્ત છે, એટલે તે વર્ષોથી નવ દિવસ સુધી નવરાત્રિના ઉપવાસ રાખે છે અને નવરાત્રિ દરમિયાન તે દર વર્ષે કંઈક ખાસ કરે છે. જી હા મિત્રો, વર્ષ બે હજાર ચૌદની નવરાત્રિમાં જ્યારે તે અમેરિકાની મુલાકાતે હતા ત્યારે મોદીએ ત્યાં કેટલીક બેઠકોમાં ભાગ લીધો હતો અને ઘણી સભાઓ પણ સંબોધિત કરી હતી. આ દરમિયાન તેમણે માત્ર લીંબુ પાણી જ પીધું હતું. મોદી સાહેબ નવરાત્રિમાં મહત્વના કામ શરૂ કરે છે. મિત્રો, વડાપ્રધાન તરીકે તેમના બીજા વર્ષ એટલે કે બે હજાર પંદરમાં તેમણે આસામના પ્રસિદ્ધ કામાખ્યા દેવી મંદિરમાં પૂજા અર્ચના કરીને વ્રતની શરૂઆત કરી હતી. આ સાથે જ તેમણે આસામમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારનો પણ પ્રારંભ કર્યો હતો. આ ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો અને પહેલીવાર નોર્થ ઇસ્ટના કોઈ રાજ્યમાં ભાજપની સરકાર બની હતી. આ પછી વર્ષ બે હજાર સોળમાં મોદીએ ઉત્તર પ્રદેશના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. તેના પણ ઐતિહાસિક પરિણામ ભાજપની તરફેણમાં આવ્યા હતા. ભાજપને બીજી પાર્ટીઓના સાથથી ત્રણસો પાંત્રીસ સીટ મળી હતી અને પંદર વર્ષ બાદ ભાજપ સત્તામાં પાછી ફરી શકી હતી. મોદી સાહેબ ક્યારથી રાખે છે વ્રત? મિત્રો, મોદી છેલ્લા ચાર દાયકાથી પણ વધુ સમયથી નવરાત્રિનું વ્રત રાખે છે અને જાણવા મળ્યું છે. શરૂઆતમાં પતિ પત્ની બંને સાથે મળીને માતાજીની પૂજા કરતા હતા, પરંતુ મિત્રો તેમણે નવરાત્રિના ઉપવાસ કેવી રીતે શરૂ કર્યા તે કિસ્સો પણ ઘણો રસપ્રદ છે. જી હા મિત્રો, કહેવાય છે કે વર્ષ ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરમાં મોદી પોતાના વતન વડનગરથી નીકળીને અમદાવાદ આવ્યા હતા. એ જ ગાળામાં મોદીની મુલાકાત આરએસએસના જિલ્લા પ્રચારક લક્ષ્મણરામ ઈમાનદાર ઉર્ફે વકીલ સાહેબ સાથે થઈ હતી. વકીલ સાહેબને વારે ઘડીએ ઉપવાસ રાખવાની આદત હતી. તેમની આદતથી પ્રભાવિત થઈને મોદીએ પણ નવરાત્રિના દિવસોમાં નવ દિવસ ઉપવાસ કરવાનું શરૂ કરી દીધું. કેવી રીતે કરે છે ઉપવાસ?
મિત્રો, મોદી આ દિવસોમાં અન્નનો સંપૂર્ણ ત્યાગ કરીને માત્ર હુંફાળું પાણી પીએ છે. છેલ્લા ચાલીસ વર્ષમાં મોદીએ અનેક ચડતી પડતી જોઈ છે. મિત્રો, ઉપવાસ શરૂ કર્યા ત્યારે મોદીજી એક સંઘના સામાન્ય પ્રચારક હતા. આજે તે વિશ્વની સૌથી મોટી લોકશાહીના વડાપ્રધાન છે. જો કે આટલા વર્ષોમાં તે વર્ષમાં બે વાર નવરાત્રિનું વ્રત રાખવાનું ક્યારેય નથી ચૂક્યા. આ ગાળામાં આરામ કરવાને બદલે તે બમણા ઉત્સાહથી પોતાના કામમાં વ્યસ્ત રહે છે. Navratri દરમિયાન મોદી વધારે વાત નથી કરતા, પણ બે હજાર બારમાં તે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પોતાના બ્લોગમાં જણાવ્યું હતું કે તે છેલ્લા પાંત્રીસ વર્ષથી નવરાત્રિનું વ્રત કરે છે. તે આત્માના શુદ્ધિકરણ માટે ઉપવાસ રાખે છે. તેમના જણાવ્યા મુજબ આ વ્રત તેમને શક્તિ આપે છે.